નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
મહાકુંભ મેળામાં પહોંચેલા 77 દેશોના મિશન વડાઓએ ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી. નવું આવકવેરા બિલ રજૂ કરવામાં આવશે. નવું બિલ સ્પષ્ટ અને પ્રત્યક્ષ લખાણમાં વર્તમાન કાયદાના લગભગ અડધા સાથે હશે. તે સમજવામાં સરળતા રહેશે, જે ટેક્સની નિશ્ચિતતા તરફ દોરી જશે અને મુકદ્દમામાં ઘટાડો કરાશે. ઉપરાષ્ટ્રપતિએ ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર તેમના પરિવાર સાથે તીર્થરાજ પ્રયાગરાજ ખાતે સ્નાન કરવા પહોંચ્યા હતા. મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે તેમનું સ્વાગત કર્યું. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ બજેટ રજૂ કર્યા પછી નાણામંત્રીએ સંસદ ભવનમાં આવેલા રૂમમાં તેમની મુલાકાત કરી. લોકસભા અધ્યક્ષે તેમને અભિનંદન આપ્યા અને સતત આઠમી વખત બજેટ રજૂ કરવા બદલ શુભેચ્છાઓ પાઠવી. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે બજેટ 2025 રજૂ કરતી વખતે 7 પાડોશી દેશોનું પણ ધ્યાન રાખ્યું. બજેટમાં વિદેશ મંત્રાલય દ્વારા વિદેશી દેશોને અપાતી આર્થિક મદદ હેઠળ 5483 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. દિલ્હીની રાજનીતિમાં મોટો હડકંપ મચ્યો છે. આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપનારા આપના 8 ધારાસભ્યો ભાજપમાં જોડાયા, સાથે કેટલાક કોર્પોરેટર પણ ભાજપમાં સામેલ થયા છે. વડાપ્રધાન narendra modiએ જણાવ્યું કે બજેટ 2025 બચત, રોકાણ અને વૃદ્ધિ અને વપરાશમાં વધારો કરશે. જનતાના આ બજેટ માટે હું નાણામંત્રી નિર્મલા સીતારમણ અને તેમની આખી ટીમને અભિનંદન આપું છું. વસંત પંચમીના અવસર પર અમૃત સ્નાનને લઈને વહીવટીતંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. મહાકુંભમાં વધતી ભીડને કારણે વારાણસી અને અયોધ્યાના મંદિરોમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યા છે. વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિર અને અયોધ્યામાં રામ મંદિરના શ્રદ્ધાળુઓ માટેનો દર્શનનો સમય વધારવામાં આવ્યો. રાજ્યમાં આઈએએસ બેડામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. એક સાથે 68 આઈએએસ અધિકારીઓની બદલી અને બઢતી કરવામાં આવી છે, જેમાં બંછાનિધિ પાની ahmdabadના નવા મ્યુનિસિપલ કમિશનર બન્યા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 1 ફેબ્રુઆરીના રોજ ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ હતો. ઉમેદવારી પત્ર ચકાસવાની છેલ્લી તારીખ 3 ફેબ્રુઆરી અને પરત ખેંચવાની તારીખ 4 ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી 16 ફેબ્રુઆરીના રોજ યોજાશે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.